जो करा यारला बडा फटाकडा ले लीदा અત્યારે જો હું તો રેડી થઈ ગયો હો અને રેડી થવાનું બાકી છે અને અને હા આજે છે દિવાળી તો તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામના અને અમારા રુદુભાઈ તો જો હજુ સૂતો હે રુદુભાઈ દિવાળી એવી દિવાળી ઊભો થા તો જો આપણે આવી ગયા ઘરે જમવા માટે અને આ લોકો મુંબઈમાં બધાના ઘર જોડે અને અમારા તમને બેન તૈયાર બિયાર થઈ ગયા છે ને આજે હે દિવાળી તો તમે બેન દિવાળી ની વિશ કરી દઈએ તમને બધાને તો ગાઈસ દિવાળી ની તમને બધાને શુભકામના ને અમારે આને તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે એટલે આને તો દિવાળી અમારે બગડી ગઈ છે બે બોટલ પી ગઈ બે આ તો હાલો હવે જમી લઈ અને હાંજે ફટાકડા બટાકડા ફોડશું એનો વિડીયો વિડીયો થોડાક બનાવશું એનો બ્લોગ બનાવશું જમવામાં બટાકાનું શાક એમાં તન્વી બેન રસોઈ બનાવતા શીખે આવડી જાય થોડાક દિવસમાં આ જુઓ છોકરાઓ આટલા બધા ફટાકડા લઈ લીધા હે અને રાતે આ બધા ફટાકડા ફોડવાના હે આ હે અમારા રુદુભાઈના ફટાકડા તો જોયો જો આ છોકરાને આ ફટાકડા રાઈટે ફોડવાના હે આટલો બધો ઢગલો હે ફટાકડાનો એ આવે જ તો અત્યારે જો ખાવા બેસી ગયા છે બધા અને આજે દિવાળી તો દિવાળીમાં બનાવ્યું હે પવા કઢી પવાની સાથે કઢી છાશ રોટલી અને બધા બે ગયા જમવા જમીન બધાય ફટાકડા ફોડવા જવાના હે A few moments later. કાકા ફટાકડા ફોડવા માંડ્યા છે થોડીક વાર પછી અમે ફટાકડા ફોડું પેલા Agar batin di jaga woi Aduh, rokhay aduh Hai Naku, ambil હા હા ગયા વર્ષે તો ફૂટી જાતા આખા бомબોટિયા એમ કે બધાયને હેપી દિવાળી દિવાળી આ જો અમાર નકુ ભાઈ ગાંડો થયો છે અને આ બધાય ભાઈ ફટાકડા ખોડે છે અમાર રુદુ ભાઈ તો થોડોક વાડ્યો થાહે પાછો

Dubai no, marah yo, agak Smile, A smile smile karoy semail hari jo atan ni ben tai te ya kare he pal ba jum adar de lao <laughs> Happy <laughs> Diwali, Happy Diwali. <laughs> <laughs> બસ આવતી હજી Tôi mua cho thấy sẽ không à to ai quên cho đi Anh quên cho lại

ये भोलु गाइज रोमन ना कि आवतो के तमा तमार आवाज बेसुरो है बेसुरो केवो मारो बेसुरो है किकणी होई के मने खबर है आ तो इ तो गाइज ने खबर पड़ी जाय आमा हूं पटाकड़ा पडती दिस तो गाइज अपना टर्न आई खुला दिया सुजुगा रहे जोई जाय

બીમાડો પટ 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 આવા જાવે બડકડાનો ફટ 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 મથે મિસ્ટીક થઈ ગઈ બોલવામાં અમાર અસી દીવર તો થાય સોરી અમારે પાછળ તો હેને એટલું આમ અવાજ આવે ને આખો ગાજતું હોય આ પડી છેલી છેલી ડરાપો થયો બધી બાજુ પૂટી ਭਾਈ ਭੜਕਾ ਰਹੀ ਉਹ ਦੇਹ ਰਾਣੀ ਜੇਠਾਣੀ ਜਾਊ ਇਹ ਕਿਸੇ था लगा मेरा मुझे

કેમ કે આન્ટી નેમ શું કે રજા હે બાય બાય બી ગયા રોડ ઉપર તો કેટલાય નથી પાટ જાય નથી રન ચા એમ થાય મત જાવ પણ ફોન આવી ગયો શું કરે આવી ગયો હવે જાવ ને હેપી Kok hujan? Agar Martin vibenna, suya butterfly.

આપરે ફટાકડા બટાકડા ફોલ લીધા હે ને જો નવરા થઈને બધા અહીંયા બેઠા હે વાતો ના ગપ્પા મારે હે આય અમારા પપ્પા ને ભાઈજી ભઈ બેઠા હે ને છોકરાઓ અહીંયા આટા મારે અને અમાર નક્ષુ ભાઈ ને નિંદર આવે હે ને નક્ષુ ભાઈ જો गाइस આ છે મોરબી નો નજારો કેવા ફટાકડા ફૂટે હે મોરબી માં છો اچھا ના बस फटाकड़ा फटाकड़ा फटकड़ा नहीं सोचे मत सब्सक्राइब कीजिए